નમસ્કાર મિત્રો, સુપ્રભાતમ. અમારી Alech Nature T V YouTube channel ઉપર આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ગયા વખતે આપણે તુલસીનો પરિચય મેળવો અને મેં તમને કીધું હતું એમ આ મંગળવારે આજે આપણે એ તુલસીને શા માટે પવિત્ર ગણવામાં આવે છે અને એના કેવા કેવા ઉપયોગો છે એ તમે જોયા હતા, પરંતુ એની પવિત્રતા જાણવા માટે આજે આપણે આ વિડીયો લઈને આવ્યા છીએ. આપણા ગ્રંથોની અંદર એના ઉલ્લેખો છે, એની પૂજા કરીએ છીએ અને એના જે જે કંઈ ઉપયોગ કરીએ છીએ એના એટલે જ આપણે તુલસી માતા કહીએ છીએ. તો મિત્રો, જોઈએ આપણે તુલસી માતાના ગુણગાન. આ તુલસીનો છોડ છે. મોટે ભાગે દરેક મંદિરમાં અને દરેક ઘરોના આંગણામાં તુલસીનો છોડ અચૂક જોવા મળે છે. તેને આપણે પવિત્ર માનીએ છીએ, તેને તુલસી માતા કહીએ છીએ. આમ આ છોડને આપણે માતા કહીએ છીએ. આ છોડની સવાર સાંજ પૂજા કરીએ છીએ. તો આ છોડનો થોડો મહિમા પણ જાણવો જ જોઈએ. એમ કહેવાય છે કે જે ઘરમાં તુલસી ક્યારો તે ઘરમાં દેવોના આશીર્વાદ પ્રાપ્ત થાય છે, તેવું શાસ્ત્રોક્ત કથન છે. તુલસીના છોડ વિશિષ્ટ સુગંધ ધરાવે છે. તેના છોડ નજીક બેસીને ઊંડા શ્વાસ લેવાથી શરીરમાં રહેલા રોગકારક વિષાણુઓ નાશ પામે છે. હિન્દુ ધર્મમાં તુલસીની પૂજા થાય છે. તેના માટે કહેવાય છે કે તુલસી લક્ષ્મીજીની સખી છે, પુણ્ય આપનારી છે. નારદજી પણ તેની સ્તુતિ કરે છે. શ્રીમન નારાયણને તે અતિ પ્રિય છે. નિરોગી રહેવાનો એક જ સાર, તુલસી હોય આપણે દ્વાર. એક તુલસીનો છોડ જો ઘર આંગણે હોય ત્યાં વાયરલ રોગ ફેલાતા નથી. વાતાવરણ શુદ્ધ કરનાર છે. આપણે ત્યાં તુલસી વિવાહ થાય છે. તુલસીના પત્ર દેવને ચડાવવામાં આવે છે. પ્રસાદમાં, પૂજામાં, પંચામૃતમાં અને દાનની સાથે તુલસી પત્ર અપાય છે, કારણ કે તેની ગંધ માત્રથી વિષાણુઓનો નાશ થાય છે. વિષાણુઓથી રક્ષણ મેળવવા, મન પ્રફુલ્લિત રાખવા, સારા વિચારોની પ્રાપ્તિ માટે ગળામાં તુલસીની માળા પહેરવામાં આવે છે.
મંદિરમાં અપાતા આચમનમાં તુલસી પત્ર હોય છે, જે જળ શુદ્ધ કરે છે અને રોગો સામે રક્ષણ આપે છે. આપણા પીવાના પાણીના વાસણમાં પાંચ તુલસી પત્ર નાખો અને નિરોગી રહો. એમ કહેવાય છે કે માનવ જેટલા રોગોથી ગ્રસ્ત છે એ તમામ રોગો તુલસી વડે દૂર કરી શકાય છે. માટે જ આપણે તેને આંગણામાં સ્થાન આપ્યું છે. પણ હેરાન કરનારી વાત તો એ છે કે આજની પેઢી તેને સ્વીકારતી નથી. ઘર આંગણામાં તુલસી ક્યારો ઘરમાં દાખલ થતા વિષાણુઓનો એટલે કે વાયરસનો નાશ કરે છે અને આપણને રોગમુક્ત રાખે છે. ગ્રીસ જેવા દેશમાં પણ તુલસીનું મહત્વ છે અને ત્યાં તુલસી દિનની ઉજવણી કરવામાં આવે છે. એટલું જ નહીં પણ ઘણા બધા દેશો એવા છે કે જ્યાં આ વનસ્પતિને સ્વીકારવામાં આવી છે, તેનું મહત્વ સ્વીકારવામાં આવ્યું છે અને તેનો દવા તરીકે પુષ્કળ પ્રમાણમાં ઉપયોગ થાય છે. અને એટલે જ આપણા ઋષિ મુનિઓએ એનો મહિમા ગાયો છે. હવાને શુદ્ધ રાખવા અને રોગમુક્ત રહેવા આપણે પણ શાળાઓમાં તુલસીવન, આરોગ્ય કેન્દ્રની આસપાસ તુલસીના ઝુંડ અને બાગ બગીચાઓમાં તુલસીના ક્યારા કરવા જોઈએ. તુલસીનો વિશિષ્ટ સુગંધિત તેલી પદાર્થ રોગિષ્ટ હવાનું શુદ્ધિકરણ કરે છે અને એટલે જ આપણે હિન્દુ ધર્મની અંદર જ્યારે માણસ મૃત્યુ પામે છે ત્યારે પણ એના મુખમાં તુલસી પત્ર મૂકવામાં આવે છે. તુલસીની સુગંધથી મચ્છરો, સાપ અને ઝેરી જંતુઓ દૂર રહે છે. શરદી, કફ, ઉધરસ, તાવ, અણશક્તિ, મુખરોગ, ગળાના રોગો, શ્વસન સંબંધી રોગો દૂર કરનાર આ વનસ્પતિ જેને આપણે રામ તુલસી તરીકે ઓળખીએ છીએ અને એ રામ તુલસી એટલે શ્વેત તુલસી.
તો વન તુલસી એ તુલસીની બીજી જાત છે અને તુલસીની જાતોમાં તે સૌથી મોટી છે. તેની મુખ્ય દાંડી અને શાખાઓમાંથી તુલસીની માળા બને છે અને દરેક તુલસીમાં શ્રેષ્ઠ હોય તો તે છે શ્યામ તુલસી. શ્યામ તુલસીના સેવનથી તો કેન્સર પણ મટે છે. આવો આપણી તુલસીનો મહિમા છે. આપણી તુલસી માતાનો મહિમા, તુલસી એટલે કે વન તુલસી અને શ્યામ તુલસીનો આપણે અલગથી પરિચય મેળવવાના જ છીએ. આવો આયુર્વેદિક તરફ પાછા વળીએ અને સંસ્કૃતિનું તેમજ સ્વાસ્થ્યનું જતન કરીએ. તો મિત્રો, તુલસી માતાના ગુણગાન આપણે ગાયા, સાંભળ્યા અને જાણ્યા. તો તુલસીને આપણે એમને માતા નથી કહેતા. આ બધાય ગુણોને લીધે, એના ઉપકારને લીધે આપણે એને માતા કહીએ છીએ. તો મિત્રો, આ આપણી સંસ્કૃતિ છે અને એ સંસ્કૃતિ ભૂલાય નહીં. આપણા ઋષિ મુનિઓએ જે આયુર્વેદ આપ્યું છે એ આયુર્વેદનો ઉપયોગ કરો અને તંદુરસ્ત રહો. આપણું સૂત્ર છે, યાદ છે ને, કે મારું સ્વાસ્થ્ય મારા હાથમાં. તમારું સ્વાસ્થ્ય જાળવો, તંદુરસ્ત રહો અને આવતા મંગળવારે ફરી એક નવી વનસ્પતિ લઈને આવશું. ત્યાં સુધી રજા આપશો. નારાયણભાઈના જય શ્રી કૃષ્ણ.